હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે તમારા બધાયનું મારા એક ફરીથી નવા વ્લોગ વિડીયોની અંદર. તો આજે આપણે જવાનું છે મેરેજમાં અને એ પણ જામનગર જવાનું છે. તો અત્યારે વાગ્યા છે સાંજના પાંચ છ જેવું થયું છે, છ વાગ્યા છે. તો નીકળવાનું છે સાંજ, આજે સાંજે ત્યાં રમવાનું છે, લાઈક પીઠી છે. તો નીકળ્યા હોય અમે, બાકી તમને બતાવું, બન્યા રહેજો આગળ.
Mind, take it out of cue. Innocence can be a young man's game. Signed up for the hall of shame. I wish I knew.
આપણું જામનગર જોઈ લ્યો, આ સમર્પણ રોડ છે, સર્કલ, સોરી, એમ્બ્યુલન્સ છે, એમ્બ્યુલન્સ એમ્બ્યુલન્સ પાછળ વહી ગઈ. તો ગાઈઝ, આપણે પહોંચી ગયા અને જમવા બી આવી. પછી થશે શરૂ, સિંગર આવશે જે અમારા બાકોડી ગામના જ છે, જસુ રબારી છે એ. અને જમવામાં તમને બતાવું, જમવામાં છે બટેકાનું શાક, પાપડ, પૂરી, રોટલો, ગુલાબ જાંબુન, ઓરો છે, ભજીયા હે, પછી ફ્રૂટ ક્રીમ હે, છાશ છે, કઢી ખીચડી છે, પણ એ આપણે લીધી નથી. શું છે?
તારું નામ શું છે? બોલ, નામ બોલ પેલા.
ઓય, ક્યાં ભાગી? એ તારવા ઉપર ચડવું, તારવા ઉપર ચડવું, વાંચાવું તો તારા નામ બોલ દે, તારા નામ બોલ દે.
નામ બોલ, નામ બોલ.
તારે અહીં ચડવું છે? અહીં ચડવું તો તાર નામ શું છે બોલ, તાર નામ બોલ.
તારું નામ?
પાર્થિવ. શું નામ છે? હે, તાર પપ્પાનું નામ શું છે?
કોની દીકરી? તારા પપ્પાનું નામ શું છે?
જયેશભાઈ નંદાણીયા. હે, હા. તો તે દિવસે જ આપણે જસુબેન સાથે મુલાકાત થઈ હતી, પણ વિડીયો ના લેવાનો શૂટ. પણ આજે જસુબેન રબારી આપણા મુલાકાત થઈ ગઈ છે, જામનગર આવ્યા છે ગાવા માટે. બહુ સરસ રાગ છે એમનો. સો તમે શું કહેવા માંગો મારા બ્લોગમાં?
બસ, આપણે બધાને ખૂબ એન્જોય કરવી છે અને એકદમ મજાથી રમવું છે અને આપ સૌ અમને પણ મજા કરાવજો, અમે તમને મજા કરાવ.
તો ગાઈઝ, આપણે નાના નાના ક્યુટ ક્યુટ સબસ્ક્રાઈબર મળી ગયા છે. હેલો હેલો, કેમ છો બધા? ડેલી બ્લોગ જોઉં છો ને? મજા આવે? તો બસ.
તો ગાઈસ, કાલ સાંજે આપણે રમી લીધું હતું. રમીને પછી આપણે સૂઈ ગયા હતા. સૂઈને હવે ઉઠી ગયા પાછા, બ્રશ બ્રશ નાસ્તો બસ્તો બધું કરી લીધું હે. અત્યારે ચોકલેટ ખાઈ હે અમે. ચોકલેટ ખાઈ ને પછી આપણે ક્યાંક હવે અમે જાય છે, અમને નથી ખબર અમે ક્યાં જઈએ છે. તો અમે જઈએ હે, તો આગળ બન્યા રહેજો. ક્યાં જાય અમે તમે બતાવી હે. આજે રવિવાર છે એટલે ખબર નહીં બધું ખુલ્લું હોય કે ના હોય. ઓછી રાડું નાખો, હરામ વગર ના ખબર ના પડે.
ઈ તો મજા હે.
કઈ જાય ત્યાં આપણે હે ને છવ્વીસો નો ખર્ચો કરી નાખ્યો હે. એ હું તમને પહેરીને જ બતાવી હું હે ઈ. તો કે જોઈને ખબર પડી ગઈ હે પૈણું કાપડું હે, પણ એટલો ખર્ચો કરી નાખ્યો બોલો. અને હજી હવે જવાનું હે ક્યાંક સુપર બુપર માર્કેટમાં. જો આ આગળ.
હોતા હે.
ओहो, देखो गाइस, मुझे यहाँ पे एक डॉगी मिला है। ओ भाई साहब, એને આખું તો જો, જોઈ લ્યો ગાઈસ, એને આખું જો. નામ શું હે એનું?
Road pillar.
Road pillar. ઓહો, એ ડાયો હે એમ તો. તો એક આપણે ફોન લેવો તો એ કેન્સલ થયો, એ ફોન લેવાનો હવે બે એક મહિના પછી લેવાનો હે. હવે અહીંયા આપણે પેન્ટાલૂઝમાં એક માઇક લેવાનું હે, ઉપર હે, તો ત્યાં જવાનું હે. તો ચલો જતા આવીએ. હવે આપણે થોડુંક રખડા હઈ, થાકી ગયા રખડીને, તો ખાવાતા જો હે. તો આ યમીઝમાં આવ્યા હઈ ઠૂસવા માટે, અને તમને ખબર હે હું હું ખાઈ. હાલો જોઈએ. આપણે અત્યારે નાસ્તો હોય કે જમવાનું હોય અમને નથી ખબર. તો સમોસું પછી પફ એવું બધું મંગાવ્યું હે. અને હાલો ખાઈ લઈએ, હવે ભૂખ લાગી મને. મારે ઓલું માઇક લેવું હતું, માઇક ઓલું બ્લુટૂથ વાળું વાયરલેસ ઈ હે. અને હવે ખબર નહીં હું થાય, એમ કંઈક કરી હઈ. હવે એ ગોટે ચડી ગયા મેં તો. અને હમણાં મેં સિંગિંગ કર્યું હતું, તમારે જોવું હોય ને તો હું તમને ઘરે બતાવીશ મારું સિંગિંગ કેવું હોય. પછી તમે મને કોમેન્ટમાં કહેજો કે હું સિંગિંગ કરું કે ના કરું. તમારા સપોર્ટથી તમે જે કહેવો એ કરી. ઓકે, તો હજી અમે અહીંયા હઈ દુકાને, પછી જોવાય કઈ બાજુ જઈએ. તો કન્ટિન્યુ. આ કદાચ તો લેવું જ છે, સારું હાલી જાય એવું તો. અનબોક્સિંગ કરી નાખું. એની ડસ્ટબિન નથી. હાલો ટ્રાય કરો.
કીધો એક લગ્નમાં.
આ મને કઈ ખબર નથી એમ કેમ હલાવાય, પણ જોઈ લઈ કે તો ગાઈસ, અત્યારે હું માઇકમાં વોઇસ, મીન્સ મારો વોઇસ માઇકની અંદર આવે છે, તો કેજો કેવો વોઇસ છે. કદાચ તો સારો જ આવતો હશે, બાકી તમને ખબર કેમ કે તમે જોવ છો બ્લોગ, બરાબર? તો મારો વોઇસ ગમતો હોય તો લાઈક કરી દેજો.
તો એમાં પ્રિન્ટ નવ પાંચસો ની છે. તમે એમઆરપી ટુ એમ
જો આ ખરીદી થઈ ગઈ છે. હવે મારે કઈ નથી લેવું, બાકી હોય કઈ નથી લેવું, બહુ ખર્ચો કરાયો બાપા. તો ગાઈસ, આ ગીત ખાસ તમારા માટે છે. મેં તમને કીધું તું એ પ્રમાણે મેં આ માઇક લીધું છે અને હવે હું પહેલી વાર ગાઉં છું. જો કે અત્યારે તો મ્યુઝિક મ્યુઝિક કંઈ છે નહીં, એટલા માટે ખાલી હું જ ખાલી ગાઈશ. તો આ ગીત ખાસ મારા જે યુટ્યુબર્સ જોઈ છે એના માટે હું આ સોંગ ગાઉં હોઉં. લોહીનો નતો સંબંધ યા તો લાગણીની હતી યારી, દોસ્તી નામે હમ ખાધા એવી ભાઈબંધી અમારી. કરતા વધારે ખર્ચો કરી નાખ્યો. હવે તો વાગી ગયા છે સાડા ત્રણ, પાછી ભૂખ લાગી ગઈ તો પાછા ખાવા આવી ગયા. તો મંગાવી છે પાણીપુરી. યો મોઢામાં પાણી આવી ગયા, હજી પાણી આવવાનું બાકી છે, તો ખાઈ લઈ.
મોઢામાં આવી ગયા પાણી, પૂરી ખાલી ના.
મોઢામાં આવી ગયા, હું હજી પાણી નથી આવ્યું એમ. હવે આવી ગયું, જો દેખાડો, હવે આવી ગયું, હવે થઈ ગઈ પાણીપુરી, તો ખાઈ લઈ હવે. તો ગાઈસ, હવે પાણીપુરી ચેલેન્જ વિચારી લીધો. તો ત્રણ ત્રણ પૂરી છે, કોણ પેલા ખાઈ જાય. તો ચાલો, વન ટુ થ્રી સ્ટાર્ટ. હવે લાસ્ટ, હવે લાસ્ટ, હવે એક સોડા પી લઈ, પછી નીકળવાનું છે બાગપોડી. હવે જામનગર થી વિદાય લઈ હઈ. ટાટા, બાય બાય.
આવજો નહીં પાછા, બાય.
બાય. ગયડા રાખજે હો.
હા હો. દૂર દૂર દૂર. ઓલો સીન નથી લેવાનો, ટ્રેન જતી હોય ને મુજે આમ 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 કરતી જાઉં.
લિયો હોટલે પહોંચ્યા હોય, નીકળી ગયા હતા ખબર જ હશે. તો હવે મારે ગાડી ડ્રાઇવિંગ મારે કરવાની મારે. તો ખબર નહીં આ બધાને ઘરે પુગાડું કે ના પુગાડું, પણ આખું હું હું થાય રામ ભરો હે, આખું હું શીખું હું એટલે એમ. તો હાલો ભઈના રહેજો, જો જોજો મારી ડ્રાઇવિંગ કેવી થાય.
Innocence can be a young man's game. Signed up for the hall Of shame. I wish I knew how much I miss not knowing.
Accident થયેલ હે, તમને જો ગાડી દેખાતી હોય ને તો બાકી ગંદર કરી ગયો. બસ ગાઈઝ, હવે પૂરું, ઘરે પહોંચી ગયા, થાયકા બી છે, હવે સૂઈ જવાનું જ છે ડાયરેક્ટ આપણે. ઘણો બધો સામાન લઈ લીધો. લગ્ન કરવા જ ગયા હતા, પણ અમારે હર વખતે આમ જ થાય, કંઈક કામ બીજું કંઈક કરવા ગયા હોય ને કંઈક થઈ બીજું જાય, વારે ખેરે એવું જ થાય. તો બસ કંઈ નહીં, ઘરે પહોંચી ગયા, જમી લીધું, હવે ડાયરેક્ટ સૂઈ જવાનું હે. કાલે હે પછી મારે બારમું હાલે હે, મને તમને ખબર થઈ હે ને, મારે બારમું હાલે હે, તો એમાંય ધ્યાન દેવું જ છે. પાસ તો થઈ જશું તો આરામથી, પણ તમને કેવું લાગે હું આવી રીતના રખડું હોઉં, જાઉં છું અહીંથી વા વાથી અહીંયા, તો તમને લાગે હું પાસ થાય કે નહીં થાઉં? કોમેન્ટમાં કહેજો તા જરાક. તો કાંઈ નહીં, હવે મારે સૂઈ જવું છે, કાલ સવારે વહેલું ઉઠીને વાંચવું છે અને હવે ક્યાંય નહીં જવા, છેલ્લું હતું. હવે બે મહિના પછી, એટલે આ બોર્ડ એક્ઝામ બધું જાય ને પછી આપણે વિચારશું, વધારેથી વધારે બ્લોગ આવશે ને એવું. તો કાંઈ નહીં, બસ આ બ્લોગને એન્ડ કરું છું અહીંયા. જો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલે, કાલે નહીં પણ મળીએ કોઈ બીજા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને મારા બાય બાય.